નગાલાખા ઠાકર બાવલિયારી ગુજરાતની ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહરનો એક મહત્વનો અંગ છે. આ સ્થળ ગુજરાતની વિવિધ સ્થાનિક સાંસ્કૃતિક અને ઐતિહાસિક પરંપરાનું પ્રતીક છે અને તેની વિશિષ્ટતાઓ અને વાસ્તુશિલ્પ દ્વારા જાહેર થાય છે. આ સ્થળનો ઇતિહાસ અને વાસ્તુશિલ્પ પારંપરિક પણ સાથેના અન્ય ઐતિહાસિક સંદર્ભોને સમજવામાં મદદ કરે છે. નીચે પ્રસ્તુત કરેલી લેખન નગાલાખા ઠાકર બાવલિયારીનો વિસ્તારવાદ ઇતિહાસ અને તેની મહત્વપૂર્ણ વિશેષતાઓ આપે છે. નગાલાખા ઠાકર બાવલિયારીનો ઇતિહાસ. નગાલાખા ઠાકર બાવલિયારી એ સોલંકી વંશના શાસકોની શાસનકાળમાં બનાવવામાં આવેલી બાવલિયારી છે. સોલંકી વંશ ગુજરાતના ઐતિહાસિક સમયની મહત્વની રાજવટો માનાય છે અને તેમના શાસકો શાસનપદ પર ધર્મ, સાહિત્ય, કલા અને સંસ્કૃતિને પોતાની વિશેષ ધ્યેય આપી રહ્યા હતા. આ કાળમાં ગુજરાત સાથે વેપારિક સંપર્કો વિકસતા રહ્યા હતા અને બાવલિયારીઓ મુખ્ય રીતે પાણીની સરવાળની સુવિધા પ્રદાન કરવામાં આવતી હતી. નગાલાખા ઠાકર બાવલિયારીની વિશેષતાઓ અને અનુભવો વ્યક્તિગત અને સમુદાયિક સંકલ્પો સાથે જોડાય છે. આ સ્થળ પારંપરિક રીતે પાણીની આવકનિકાસનું સંચાલન કરવામાં આવતી હતી અને તેમને ધાર્મિક અને સામાજિક ક્રિયાકલાઓ અને અન્ય સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે વાપરવામાં આવતી હતી. બાવલિયારીઓ એ સમાજની એકતાને સ્થાપી રહ્યા હતા અને તેમના આસપાસના વિકાસમાં એ મહત્વપૂર્ણ ભાગ ભજવામાં આવતી હતી. નગાલાખા ઠાકર બાવલિયારી ગુજરાતની એક મહત્વની સ્થળ કે રૂપમાં આવે છે જે આ પ્રદેશની સાંસ્કૃતિક અને ઐતિહાસિક વિરાસતને આદરે જોઈ શકાય છે. આ સ્થળ ગુજરાતના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સ્થાનના રૂપમાં વધુમાં વધુ માન્ય રાખે છે. નગાલાખા ઠાકર બાવલિયારીનો ઇતિહાસ અને તેના સાંસ્કૃતિક મહત્વ સમજવા માટે અમે આ સ્થળના પ્રારંભિક સ્થાપના, વાસ્તુશિલ્પ અને આ રાજ્યના વ્યાપક ઐતિહાસિક સંદર્ભમાં વિચારવું પડશે. પ્રારંભિક ઇતિહાસ. નગાલાખા ઠાકર બાવલિયારીની સ્થાપના સોલંકી વંશના શાસકોની શાસનકાળમાં થઈ હતી. સોલંકી વંશ ગુજરાતની ઐતિહાસિક કેન્દ્ર પોઇન્ટ હતો અને આ સમયમાં સાંસ્કૃતિક, કલાત્મક અને સામાજિક વિકાસને મહત્વાકાંક્ષી રાજ્યનું અસ્તિત્વ થયું.
સોલંકી શાસકો આર્થિક અને સાંસ્કૃતિક વિકાસને પોતાને જોવા મળે છતાં તેમની પાસે વિશેષ ધ્યેય હતો કે પાણીનું સંચાલન અને મોકલે તેની આર્થિક પ્રગતિ કરવી.